જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? મજામાં? સ્વાગત છે આજનું નવા એક વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, ઘણા સમય પછી આજનો વિડીયો બનાવીએ છીએ. એનું કારણ છે કે આપણને સમય નથી મળતો મિત્રો, કારણ કે આપણી પાસે નોકરી જેવી છે, કારણ આપણને વિડીયો બનાવવા માટે સમય નથી મળતો. તો મિત્રો, આજે હું નોકરી પર રજા પાડી છે, કારણ એનું એ છે કે આજે અમારા ગામની અંદર એટલે કે ધુમ્મડ ગામની અંદર ભવ્ય સમૂહ લગ્નનું આયોજન રાખેલ છે. તો સવાર પડી ગઈ છે અને હું સવાર સવારમાં મમ્મી પપ્પાને લેવા માટે ડીસા જઉં છું. ડીસાથી મમ્મી પપ્પાને લઈ અને પછી ધુમ્મડ જઈશ. ધુમ્મડ પછી આપણા સમૂહ લગ્નનું જે જગ્યાએ આયોજન રાખ્યું છે તે જગ્યાએ જઈ અને વિડીયો બનાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો મિત્રો. આજે ધુમ્મડ ગામની અંદર સમૂહ લગ્નનું જે આયોજન રાખેલ છે એ આયોજન કેવું રાખેલ છે અને કલાકારો આવવાના છે, અનેક નેતાઓ પણ આવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં આપણે બધું જ બતાવીશું. તો મિત્રો, કાલે રાત્રે વરસાદ ચાલુ હતો, રાત્રે ત્રણ વાગ્યા સુધી તો વરસાદ ચાલુ હતો, તોય બી સમૂહ લગ્નનું આયોજન જોરદાર રીતે રાખેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો હવે પહેલાં તો મમ્મી પપ્પાને લઈને આવીએ, પછી વિડીયો બનાવીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે મમ્મી પપ્પાને લેવા માટે ડીસા તરફ નીકળી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને ફટાફટ હવે નાહી ધોઈ ફ્રેશ થઈ અને સમૂહ લગ્નમાં જઈશું. બહુ લેટ થઈ ગયો છું કારણ કે ચાલુ થઈ ગયું છે, એટલે ફટાફટ નાહી ધોઈ અને ફ્રેશ થઈ અને નીકળી જઉં ડાયરેક્ટ સમૂહ લગ્નની અંદર. તો વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. જોઈ શકો છો, બૂટ બૂટ એકડા ઠાઠ તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જઈશું સમૂહ લગ્ન તરફ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે સમૂહ લગ્નનું આયોજન બહુ જ સરસ કરવામાં આવ્યું છે. યુવા બેતાલીસ ઠાકોર સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ.
કરું કે સાહેબ આશીર્વચન આપશે નંદાજી ઠાકોર સાહેબ.
સ્વજંત્ર મિત્રો બધા તૈયાર રહો ભાઈ, ફેરા ફરવાનું ચાલુ કરવાના. ક્યાં છે? બોલાવી લો. આપણે શોભામ ક્યાં બોલાયા? બોલવા માટે, ગાવા માટે નહીં બોલાયા? આવો.
સુરેશજી સૌદાનજી, એમનું સ્વાગત વિક્રમજીને વિનંતી કરું. વિક્રમજી, સુરેશજી સૌદાનજીનું સ્વાગત. જેલાર ગોંડલ સદારામ બાપુના ફોટાથી ઠાકોર સમાજનો.
પર યુવા બેતાલીસ ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નની અંદર પધારેલા આપણા બનાસકાંઠાના સાંસદ, સમગ્ર સમાજનું ગુજરાતનું ગૌરવ અને મારા બેન શ્રી ગેનીબેન.
ઠાકોરોનો છે અને સ્પેશિયલ બે અમારા હાવજો માટે ગાવું હોય ત્યારે વાર જમસી એ ગર્વ છે મને હું ઠાકોર છું, ગર્વ છે મને હું ઠાકોર છું, ક્ષત્રિયનો દીકરો દિલદાર છું. એ ગર્વ છે મને હું ઠાકોર છું, ગર્વ છે મને હું ઠાકોર છું, ઉંબરનો છોકરો દિલદાર છું.
તો ફાઇનલી મિત્રો, સમૂહ લગ્ન પૂરા થઈ ગયા છે અને હવે અમે પાલનપુર આવ્યા છીએ, થોડું કામ હતું એટલે. તો મિત્રો, આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. સમૂહ લગ્ન કેવા લાગ્યા જરા કોમેન્ટ કરજો. જય માતાજી, જય.